જય માતાજી, જય ખોડિયારમાં, હર હર mahadev. તો સ્વાગત છે તમારું આપણા આજના vlogમાં, કમલેશ vlogમાં. અને આશા કરીશ કે તમને આ vlog આજનો પસંદ આવી છે, અને પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે સમય થઈ ગયો છે સાડા દસ જેવું થઈ ગયું છે, અને બધા મિત્રોને સોરી પહેલાં તો આજે શ્રાવણ મહિનો છે ને, તો કેમ કે આપણે vlog આજે મોડો અપલોડ થઈ ગયો છે, કેમ કે આજે બાર બાર વાગી જશે અપલોડિંગમાં. હજી અત્યારે અપલોડિંગ ચાલુ છે. નેટવર્ક અહીંયા નથી આવતું વોડાફોનનું, એટલા માટે બહુ પ્રોબ્લેમ થાય છે નેટવર્કના લીધે. આપણે ઘરે હોય તો ત્યાં તો ગામમાં કમ્પ્લીટલી નેટવર્ક આવે છે, અહીંયા નેટવર્ક બહુ નથી આવતું, અંદર તો એમાં ક્યાંય ક્યાંય નથી આવતું નેટવર્ક, બહાર જ આવે છે. ભરતભાઈ અને અશ્વિનભાઈ આજે છે ડ્યુટીમાં, તો ચાલો આપણે વાર નથી લગાડતા અને આપણે આજે ડ્યુટી પૂરી થઈ ગઈ છે, તો આપણે જવાનું છે હવે ઘરે. તો આપણે મંદિરે દર્શન કરતા જઈએ માતાજીના અને ત્યારબાદ નીકળીએ ઘરે. તો આપણે ડોગી અહીંયા બેઠો છે, ગાડી આપણી વાં પડી છે, તો ચાલો હવે આપણે નીકળીએ. તો હાલો મિત્રો, તો અત્યારે આપણે પૂગી ગયા છે માતાજીના મંદિરે, તો ચાલો અત્યારે દર્શન કરી આવીએ.
તમે બધા પણ દર્શન કરી લીધા માતાજીના અને મેં પણ દર્શન કરી લીધા છે. તો ચાલો અત્યારે તો હવે અહીંયા મંદિરે અત્યારે આજે આપણે આ સીટું છે, બે સીટું છે તે આજે આવશું દિવસના, તે ઊભી કરી જશું કમ્પ્લીટ. ત્યારબાદ અત્યારે આ ક્લીન કરવાનું છે તો થોડુંક કરી નાખું, સાફ કરવાનું છે, નાખવાનું છે તો નાખી દઉં. કોકવાર ભાંગી નાખ્યું છે, ભાંગી જ ગયું છે, કેમ કે પાણીના લીધે ત્યાં ભેદ ઉતરતો અને સડી ગયું હતું, એટલા માટે તે રીતની હવે ઘોડી નવી બનાવી હેવી પાઇપની, અને ત્યારબાદ આપણે તેને રિપેર કરી નાખીશું. નીચેથી જ તૂટી ગયું છે. તો ચાલો અત્યારે થોડુંક કામ છે તે કરી નાખવાનું. આપણે મંદિરે થોડુંક કામ હતું તે કરી નાખ્યું છે અને બપોર પછી હવે જે કંઈ કામ હશે તે બાકી કરવા આવશું. આપણો મિત્ર છે તે આવી ગયો છે ભણીને, આજે એ પણ અહીં છે અને એની દુકાન પણ આજે ખુલ્લી છે. અત્યારે આપણે દુકાને પૂગી ગયા છે અને આપણે દુકાનેથી બકાલું લઈ જવાનું હતું તો લેતા જઈએ. હું ઘરે પૂગી ગયો છે અને દુકાનેથી આપણે બકાલું લેવાનું હતું તો લઈ લીધું છે. અને અત્યારે આજે આપણે શ્રાવણ મહિનાનો સોમવાર રહ્યા છે, તો હું, ભાઈ અને મમ્મી અમે ત્રણેય શ્રાવણ મહિનાનો સોમવાર રહ્યા છે અને પપ્પા માટે જમવાનું બનાવવાનું છે, તો આપણે તો ફરાળ કરવાનો હોય છે આજે. તો ચાલો અત્યારે તો હવે આપણે બહાર જવું થઈ ગયું છે તો ફરાળ કરી લઈએ. ડોગને તમે જોઈ શકો છો, અત્યારે બીજો છે તે ફરવા ગયો છે અને આ ગુજરાત અહીંયા જ હોય, શોખીન બહુ જીવડો છે આ. તમે એનો કલર જો, આખે આખો બ્લેક. મારે જવું છે નાવા, કેમ કે આજે શ્રાવણ મહિનાનો સોમવાર છે પેલો પેલો, તો અત્યારે નાય અને ત્યારબાદ ફરાર કરવાનો હોય. તો મારા મમ્મી એવું કહે છે એટલા માટે તો આપણે નાહી આવીએ. અત્યારે હું નાહી લીધો છે ને આપણે અત્યારે ફરાર કરવા બેસવાનું છે, તો ચાલો ફરાર કરી લઈએ. અને vlog આપણો હજી એક થઈ ગયો છે પણ હજી અપલોડ નથી થયો, કેમ કે નેટવર્ક તો ફૂલ, ટાવર આખા ફૂલ આવે છે પણ નેટવર્ક નથી આવતું. નેટ પણ ચારક જીબી પડ્યું છે પણ કંઈ આવતું નથી, અપલોડ નથી થતો, સ્પીડ નથી લેતું. એટલા માટે હવે જેમ બને તેમ આપણે નાઇટમાં જ અપલોડિંગ રાખીશું, એટલે સવારે આઠ વાગે કમ્પ્લીટ આવી જાય. અત્યારે હું ફરાર કરવા બેસી ગયો છે આજે, તો તમે જોઈ શકો છો તીખી વેફર, કેળા, વઘારી ગલ બી, વઘારી ગલ બટેટા અને સાઈઝ. તો અત્યારે હું ફરાર કરવા બેસી ગયો છે અને અત્યારે આપણો vlog પણ ફીટોફીટ આવી ગયો છે. તો ચાલો અત્યારે હું જમી લઉં. તો અત્યારે મેં જમી લીધું છે અને મારે જવું છે દુકાને. તો અત્યારે શિવમ બાપુ આવ્યા છે, કેમ કે તે સાઈઝ લેવા ત્યાં આપણે કાલે ઘર બતાડ્યું હતું ત્યાં જાય છે. તો અત્યારે તે ત્યાં જશે તે કૂતરા માટે રોટલા લેતા જાય. તો અત્યારે હું પણ દુકાને જાઉં છું, કેમ કે મારા પપ્પાને જમવાનું બાકી છે. તો ચાલો અત્યારે હું દુકાને જાઉં, બાપુની ગાડી છે ત્યાં પડી છે, તો ગાડીમાં વહી જાઉં. તો અત્યારે હું આવી ગયો છું દુકાને અને શિવમ બાપુ છે તે અત્યારે રોટલા નાખવા વહી ગયા છે. તો મારા પપ્પા જાય છે જમવા. તો આપણે હવે અત્યારે દુકાને બેઠા.
તો અત્યારે હું મંદિરે આવી ગયો છે બપોર પછીના સમય, અત્યારે સો જેવું વાગી ગયો છે અને આપણો મિત્ર છે દુકાનવાળો તે અત્યારે છે. તો આપણે એક જે ઉસક બેઠકનો છે તે ભાંગી ગયું, તો તે કાલ કારીગર છે તે પાઇપ લેવા જવાનું છે, તો એના કારણે દેવાનું છે, એટલે એ ખોલીને એ વસ્તુ દઈ દેવા અત્યારે. અને ત્યારબાદ આપણે સીટો ફિટ થાય તો કરશું. અત્યારે તમે બધા મિત્રો માતાજીના દર્શન કરી લીધા છે. આપણે સાંજના અત્યારે સમય થઈ ગયો છે, સાત જેવું થઈ ગયું છે, સાત વાગી ગયા છે. તો અત્યારે આપણે સીટું ફિટ કરીએ તે બતાવી દઈએ. તો એક સીટ અહીં ફિટ કરી છે, તમે જોઈ શકો છો સામે મંદિરની, અને બીજી એક સીટ વાં પડી હતી તે અહીંયા ફિટ કરી છે. તો આ રીતે છે અત્યારે સીટું. તો ચાલો અત્યારે ઘરે જઈએ. અત્યારે આપણે દુકાને પૂગી ગયા છે અને જે આપણે લોખંડની જે ઉસક બેઠકનું ભાંગી ગયું હતું તે કારીગરની ઘેરે મૂકી આવ્યો છે. અને અત્યારે આપણે મહાદેવને આજે સોમવાર છે શ્રાવણ મહિનાનો પહેલો, તો અત્યારે આરતી પણ ચાલુ છે, તો આરતીમાં જતા હું ને તો ચાલો અત્યારે આરતી.
અત્યારે હું ઘરે આવી ગયો છે અને ઘડિયાળમાં તમે જોઈ લો દસ વાગી ગયા છે. આપણે આરતી કરીને પછી દુકાને પપ્પાને જમવા આવું તો બેઠા હતા, તો ત્યારે vlog સ્ટાર્ટ નહોતો કર્યો. તો અત્યારે હું જમવા બેસી ગયો છે. રોટલી છે, રીંગણાનું શાક છે, લાડવો છે, સાઈઝ છે અને ટપુ સેના ચાલુ છે. તો અત્યારે હું જમી લઉં અને હજી આપણે vlog એન્ડ નથી કરવાનો, તો વ્લોગમાં બન્યા રહેજો હજી છેલ્લે સુધી. તો મિત્રો અત્યારે તમે પાછળ જોઈ શકતા હશો, અત્યારે સમય થઈ ગયો છે, અત્યારે બાર વાગી ગયા છે. તો અત્યારે બારમાં પાંચ મિનિટની વાર છે અને અત્યારે આપણે આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, તો મહાદેવની આરતી હોય અત્યારે બાર વાગે. તો આપણે અત્યારે આરતી કરવા આવ્યા છે મહાદેવની. તો તો અત્યારે આપણે તમે મહાદેવને આરતીમાં દર્શન કરી લીધા છે, તો હવે મેં પણ કરી લીધા છે. તો હવે અત્યારે સૂઈ જવું છે. તો આજનો vlog તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. અને તો મળીએ પાછા કાલ. તો અત્યાર સુધી બધાને જય માતાજી.